નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે શિવમ તિરમલે. દિવ્યાંગ બાળકોને સાયબર ક્રાઇમથી બચાવવા માટે સુરતમાં દેશમાં પ્રથમ વખત 5 પ્રકારની ગેમ્સ બનાવવામાં આવી છે. આ ગેમ સાયબર એક્સપર્ટે બનાવી છે. અત્યાર સુધીમાં 800 વિકલાંગ બાળકોને આ રમત શીખવી ચૂક્યા છે. વર્ષ 2022થી અત્યાર સુધીમાં બાળકો વિરુદ્ધ 2500થી વધુ સાયબર ક્રાઇમના કેસ નોંધાયા છે. આ ગેમનો ઉદ્દેશ વિકલાંગ બાળકોને ઇન્ટરનેટ પર સુરક્ષિત રહેવા વિશેષ માહિતી આપવાનો છે, જેથી તેઓ કોઈપણ પ્રકારના સાયબર ક્રાઇમથી બચી શકે. આ પહેલ હેઠળ સાયબર ક્રાઇમ નિષ્ણાંતોએ એક ટીમ બનાવી છે, જેમને વિકલાંગ લોકોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને આ ગેમ્સને ખાસ ડિઝાઇન કરી છે. બાળકો સામેના સાયબર ક્રાઇમના વધતા જતા બનાવોને જોતા સાયબર નિષ્ણાંતોએ આ બાળકોની સુરક્ષા માટે વિશેષ યોજનાઓ બનાવી છે. યુનિસેફ પ્રોજેક્ટ હેઠળ ચાઇલ્ડ ફ્રેન્ડલી સ્માર્ટ સિટી બનાવવાની દિશામાં પગલાં લેવામાં આવી રહ્યા છે. મ્યુનિસિપલ કોર્પોરેશન ટ્રસ્ટ UHCRC અને યુનિસેફના અભિયાન હેઠળ network partner child online protection foundation of India છે. સમગ્ર દેશમાં આ કાર્યક્રમ માત્ર સુરતમાં જ થયો છે. વર્ષ 2022થી અત્યાર સુધીમાં બાળકો વિરુદ્ધ 2500થી વધુ સાયબર ક્રાઇમના કેસ નોંધાયા છે. આ ગેમ્સ માત્ર વિકલાંગ બાળકોને સાયબર ક્રાઇમ વિશે જાગૃત જ કરતી પણ શૈક્ષણિક પણ છે. તેઓ રમવાનો પણ આનંદ માણે છે, જે વિકલાંગ બાળકો વધુ અસરકારક રીતે શીખી શકે છે. બાળકો વોઇસ એક્સેસ દ્વારા ઇન્ટરનેટ એક્સપ્લોર કરે છે. બાળકોને પડતી સમસ્યાઓને જુદા જુદા ભાગોમાં વહેંચવામાં આવી હતી. સાયબર ગુંડાગીરી, સાયબર સ્કેટિંગ અથવા સાયબર ગ્રૂમિંગ જેવા બાળકો સામેના ગુનાઓ માટે ચેતવણી ચિહ્નોની જરૂર હતી. તેથી પ્રથમ અલગ અલગ ચેતવણી ચિહ્નો બ્રેઇલ લિપિ દ્વારા બનાવવામાં આવ્યા હતા. આમાં સુરક્ષા વિકલ્પો પણ સામેલ હતા. સાયબર એક્સપર્ટનું કહેવું છે કે સાયબર ક્રાઇમના કિસ્સામાં શિક્ષક, માતા પિતા જેવા પ્રથમ સંપર્ક વ્યક્તિએ જાણ કરવી જોઈએ. આ સિવાય સાયબર હેલ્પલાઇન નંબર 1930, મહિલા helpline number 181, child helpline number 1098, narcotics 1908, police control number 100 number પર કોલ કરો. તમે વેબસાઇટ પર પણ અજ્ઞાતપણે ફરિયાદ પણ કરી શકો છો. જાગૃતિ અભિયાનનો ટેકનોલોજીનો ઉપયોગ. આ અભિયાનમાં ખાસ કરીને ટેકનોલોજીનો ઉપયોગ પણ કરવામાં આવી રહ્યો છે, જેથી કરીને બાળકોને સાયબર સિક્યુરિટી અંગે વધુ જાગૃત કરી શકાય. વિવિધ શાળાઓમાં વર્કશોપનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં બાળકોને ઇન્ટરનેટના સુરક્ષિત ઉપયોગ વિશે માહિતી આપવામાં આવે છે. આ ઉપરાંત તેમના માતા પિતાને પણ તાલીમ આપવામાં આવી રહી છે, જેથી તેઓ તેમના બાળકોની ઓનલાઈન પ્રવૃત્તિઓ પર નજર રાખી શકે. કોન બનેગા કરોડપતિ જેવા કાર્યક્રમોમાં પણ રસ ધરાવે છે. આવી સ્થિતિમાં અંધ બાળકોને સાયબર ક્રાઇમથી બચવા માટે ઓડિયો દ્વારા પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. તેમને મૌખિક રીતે વિવિધ વિકલ્પોનું સંયોજન આપો નીચે મુજબ આપવામાં આવ્યા હતા. આમાં તેને ગમે તેટલી તાલીમ લીધી હોય, સાચો જવાબ આપનારને ઇનામ પણ આપવામાં આવ્યું હતું. દરેક પાંચ પ્રશ્નો ત્રણ રાઉન્ડમાં હતા. બહેરા ગુંગા વિડીયો દ્વારા બાળકો માટે આ રમત વિકસાવવામાં આવી હતી. મજબૂત પાસવર્ડ બનાવવાનું પણ શીખવવામાં આવે છે. આ રમત સ્વામી વિવેકાનંદ અને ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ આઝાદના અવતરણોની મદદથી વિકસાવવામાં આવી હતી. તે સાયબર સારથી તરીકે પણ કામ કરે છે, જેમાં બંનેના વિચારો દ્વારા તેમને ટેકનોલોજીનો સાચો ઉપયોગ અને ભારતીય સંસ્કૃતિ જાળવવાનું શીખવવામાં આવ્યું હતું. સાયબર સેફ્ટી માટે દિવાલ બનાવવામાં પણ આવી હતી, જેમાં સાયબર ક્રાઇમના પોલીસ, એમ્બ્યુલન્સ, નાર્કોટિક્સ વગેરે જેવી ઇમરજન્સી સેવાઓનું હેલ્પલાઇન નંબરોને પણ બાળકો માટે ક્વિઝ બનાવીને દિવાલ પર પ્રશ્નો તરીકે રજૂ કરવામાં આવ્યા હતા. સાચા જવાબ આપનારને બાળકોને ઇનામ આપવામાં આવ્યા હતા. આ રમત દ્વારા ત્રણ સ્પિન જાળવવામાં આવે છે. માવજત એટલે કે લાલચથી થતા નુકસાન અંગે સાવચેતીઓ, ટિપ્સ અને સંયોજનો અંગે પ્રશ્નો પણ જવાબો આપવામાં આવ્યા હતા. ડૉક્ટર ચિંતન પાઠક, સાયબર એક્સપર્ટ અને હેડ child online protection foundation of India એ જણાવ્યું હતું કે અમે વિકલાંગોને પાંચ પ્રશ્નો પૂછતા હતા અને તેમાંથી બેના જવાબ તેઓ પહેલેથી જ જાણતા હતા. આ આશ્ચર્યજનક છે. તેઓ પહેલેથી જ આ બાબતોની વાકેફ છે. પ્રેઝન્ટેશન દરમિયાન વિકલાંગ બાળકોને જણાવ્યું હતું કે તેમને આવા અનેક મેસેજ આવતા હતા, તેમને માહિતગાર કરવા જરૂરી છે. સરકારને સૂચના આપવામાં આવી છે કે પોલીસ સ્ટેશનમાં આવા બાળકો માટે ખાસ હેલ્પલાઇન નંબર હોવો જોઈએ. આવી સ્થિતિમાં બાળકો માટે કાઉન્સિલરની પણ જરૂર છે, તો જ આપણે બાળ મૈત્રીપૂર્ણ શહેર બની શકીશું.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.